Bhavnagar જિલ્લામાં મેઘરાજાએ વરસવાની શરૂઆત કરી છે. જિલ્લામાં પાલીતાણા અને શિહોર પંથકમાં વરસાદ વરસવા પામ્યો છે. પાલીતાણા શહેરમાં ધોધમાર વરસાદના પગલે રસ્તાઓ નદીઓ બની ગઈ હતી. પાલીતાણા શહેરના મુખ્ય માર્ગોમાં પાણી નદી વહેતી હોય તેમ પાણી વહેતું થયું રહ્યું છે. વીજળી પડવાના કિસ્સા પણ સામે આવ્યા છે. જ્યારે શિહોર પંથકમાં ઉપરવાસના વરસાદના પગલે નદીઓમાં નવા નીર આવ્યા હતા. રામપરા અને કરકોલિયા ગામમાંથી નીકળતી નદીમાં નવા નીર વહેતા થયા હતા. નદીમાં નવા નીરથી ખેડૂતોમાં આનંદ છવાયો હતો. ભાવનગર જિલ્લામાં પાલીતાણામાં સમી સાંજે 47 એમએમ વરસાદ અને ગારિયાધારમાં 12 એમએમ અને શિહોરમાં 9 એમએમ વરસાદ નોંધાવા પામ્યો છે. ભાવનગર શહેરમાં વરસાદનો વિરામ જોવા મળ્યો હતો.